નમસ્કાર, News For Kathiyawadમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ ગીતા મંદિર એસટી બસ સ્ટેશનમાં રક્તદાન કેમ્પસ યોજાયો. સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટરના સંયોગથી અમદાવાદ એસટી વિભાગ દ્વારા રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિર કાર્યક્રમ પહેલગામ આતંકવાદી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ અને સૈન્યની વીરતા અને સાહસને સમર્પિત એવા ઓપરેશન સિંદૂરને એક દેશભક્તિમાં એક નાનો સેવા કાર્ય તરીકે એસટી નિગમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તેમાં એસટી વિભાગના વિભાગીય નિયામક શ્રી તેમજ કામદાર અધિકારી શ્રી, કર્મચારી શ્રી, ડેપો મેનેજર શ્રી, ડ્રાઈવર કંડક્ટર અને માન્ય યુનિયનના પદાધિકારી શ્રી દ્વારા ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમનો સફળ બનાવવામાં આવ્યું હતું. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
Ahmedabad વિભાગ કામદાર અધિકારી મોહસિન તિરમીજી. આજરોજ અમદાવાદ એસટી વિભાગ દ્વારા વિભાગીય નિયામકશ્રીના માર્ગદર્શન હેઠળ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. ઓપરેશન સિંદૂર જે સૈન્યની વીરતાને બિરદાવવા માટે એક એસટી નિગમના અમદાવાદ વિભાગ દ્વારા એક નાનો એવો સેવા કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ. તેમાં એસટી નિગમના અધિકારીશ્રી, માન્ય યુનિયનના ત્રણેય પદાધિકારીશ્રી અને વિભાગના કર્મચારીઓશ્રી દ્વારા ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ આ રક્તદાન કાર્યક્રમમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં રક્તદાન કરવામાં આવેલ છે અને સદર કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવવામાં આવેલ છે.
કેટલી બોટલોનું અત્યારે અંદાજિત રક્તદાન થયું છે?
અત્યારે હાલમાં અંદાજિત 45 એક બોટલનું રક્તદાન થયેલ છે અને હજુ પણ વધુ બોટલનું રક્તદાન થવા જઈ રહેલ છે.
હું સંકેત દવે, સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટર મેનેજિંગ ડાયરેક્ટર છું. અમે આજરોજ જે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે તે જીએસઆરટીસીના સહયોગથી કર્યું છે, જેમ તિરમીજી સાહેબે જણાવ્યું, અને ખૂબ જ સારો રિસ્પોન્સ છે. અને આ જે મુખ્ય અમારો ઉદ્દેશ જે છે એ ઓપરેશન સિંદૂરને ડેડિકેટ કરવાનું માટે અમે કરેલું છે.